ખરેખર મિત્રો, જો તમે જીગ્નેશ કવિરાજના ચાહક હોય કે અન્ય કોઈ પણ ગુજરાતી ગીત સાંભળવા માંગતા હોય તો ભાઈ આ એક કલાકારનું ગીત સાંભળતા જજો, કારણ કે અત્યારે હાલ ગુજરાતની અંદર ઘણા બધા કલાકારો છે અને ઘણા બધા વિડીયો પણ વાયરલ થતા હોય છે. પણ અત્યારે હાલ આ ભાઈનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આ ભાઈ ભલે ગરીબ છે પણ ભાઈની ગાવાની સ્ટાઇલ ભાઈ બહુ અદ્ભુત છે અને સુપર અવાજ, એટલે કે એટલા મધુર અવાજથી જીગ્નેશ કવિરાજનું જે ગીત ગાયું છે એ ગીત ભાઈ આખા સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યું છે. અમુક લોકો મિત્રો સારા કલાકારને તો સપોર્ટ કરતા હોય છે, પણ જો તમે આવા નાના કલાકારને સપોર્ટ કરો છો, આવા નાના કલાકારના વિડીયોને શેર કરો, એમને થોડો ઘણો સપોર્ટ કરો છો, તો ભાઈ એમનું પણ ઘર ચાલતું થઈ જાય છે. આવા નાના કલાકારને પણ થોડો ઘણો સપોર્ટ કરવો જોઈએ. હવે વધારે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો. આ ભાઈનું જે ગીત વાયરલ થઈ રહ્યું છે એ ગીત આપણે તમને સંભળાવીએ. ખરેખર તમે એકવાર આ ગીત સાંભળશો તો તમને આ ભાઈના તમે દીવાના થઈ જશો, આ ભાઈના ચાહક બની જશો. તો ચલો મિત્રો, પહેલા તમે આ ગીત સાંભળો. આ ગીત થોડું ઘણું પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં આ ભાઈ વિશે બે શબ્દો લખજો. તો જુઓ આ ગીત.
હે સાજણ લાખો માં એક દોતે હું નાની રેખ મારી, રેખ મારા પ્રેમનું નિશાન છે, મારી જાનુડીની યાદ બહુ આવશે. હે મને દાડામાં દસ વાર ફોન કરતી, જાનુ ખૂબ રડતી, ક્યાં ગયો મારો પ્યાર, થોડો કર્યો ના વિચાર, આ તો રેખ મારા પ્રેમનું નિશાન છે, મારી જાનુડીની યાદ બહુ આવશે.